વિકાસ નો તરશે વિનાશ. જી હા, વિકાસ નો તરશે વિનાશ. આપણે દુનિયાની મદદ કરવા માટે જન્મ્યા છીએ, તેનો નાશ કરવા માટે નહીં. તો પછી આપણે પર્યાવરણનો કેમ નાશ કરી રહ્યા છે? જો આપણે આપણી આગામી પેઢી, ભવિષ્યની પેઢીને સ્વચ્છ પર્યાવરણ નહીં આપીએ તો ઇતિહાસ અને ભવિષ્ય પણ માફ નહીં કરે. શું તમને ખબર છે ગુજરાતના પર્યાવરણ પર મોટા આક્રમણની તૈયારીઓ થઈ રહી છે? કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના સ્લોગનવાળા કચ્છના માંડવી તાલુકાના પર્યાવરણમાં ઝેર ઘોલવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સ્વર્ગ જેવા માંડવીને નર્કમાં ધકેલવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. વિકાસની આડમાં મોતના મુખમાં માંડવીને નાખવામાં આવી રહી છે, જેથી અમે કહી રહ્યા છે કે આ વિકાસનો તરશે વિનાશ. કચ્છના માંડવીમાં GHCL કંપનીનો વિરોધ યથાવત છે. કંપનીના રિપોર્ટમાં તળાવને ખાબોચિયું બતાવતા લોકોમાં રોષ છે. ઝી ચોવીસ કલાક ટીમ તળાવમાં પહોંચી તો તળાવમાં બાર હજાર જેટલું પશુધન તળાવમાં પાણી પીવે છે. લોકો આ પાણીનો ઉપયોગ પણ કરે છે. ખોટા રિપોર્ટથી ગામ લોકોમાં ભારે રોષ પણ જોવામાં આવી રહ્યો છે.
માંડવી તાલુકાના બાળા ગામ પાસે જે GHCL કંપની આવી રહી છે, એ કંપનીની જમીનની જે ફાળવણી થઈ છે તેની અંદર વાત કરવામાં આવે તો આ જે દેખી જોઈ શકાય છે એ તળાવ, જ્યાં અંદર ત્રણ ગામની ગાયો, પશુઓ જે પાણી પીએ છે. અંદાજિત સાતેક હજાર જેટલો પશુધન છે. ત્રણસો ને અઠ્યાસી નંબરના સર્વે નંબરમાં આ તળાવની નોંધણી કરાવેલી છે. રાજાશાહીના વખતનું આ તળાવ છે અને અહીં ગાયો પાણી પીવા માટે પણ આવે છે, બીજા પશુઓ પણ પાણી પીવા માટે આવે છે અને અહીં લોકો પણ એનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે આ જે ઈઆઈએ રિપોર્ટમાં આનો ઉલ્લેખ નથી એને લઈને પણ રોષ વ્યક્ત કરેલા છે. આ સાથે અહીંના અગ્રણી આપણા સાથે જોડાયેલા છે, એમને પૂછ્યું કે ભાઈ શું હકીકત છે, શું વાત કરશો?
સાહેબ, તમે જોઈ રહ્યા છો આ ગાય માતા છે. ગાય માતાઓ આ પાણી પીવા માટે આવે છે. આ કંપની પોતાના રિપોર્ટની અંદર એવું ઉલ્લેખ કરે છે કે આ તળાવ નથી, અહીંયા નાનકડું ખાબોચિયું છે. તમે કેમેરામેન તમે જોઈ શકો છો, આ ખાબોચિયું દેખાય છે તમને? આ ખાબોચિયું દેખાય છે. હું આજની સરકારને કહું છું, તમે શું કરી રહ્યા છો? તમે આ જુઓ તો ખરો કે આ ખાબોચિયું છે કે તળાવ છે? આ ગાય માતાઓ છે. આ એક ગામની ગાય માતાઓ નથી. અહીંયા બાડા, પાંચોટિયા, ભીસરા અને જનકપુર ચાર ગામની ઓછામાં ઓછો બાર હજારથી ઉપર ગાયો અહીંયા પાણી પીવા માટે આવે છે. ગાયો, ભેંસો, બકરીઓ છે અને બહારથી આવતા પશુ પક્ષીઓ, જે પક્ષીઓ અમારા ગામમાં આવે છે, જેને આપણે કુંજ પક્ષી, કચ્છની આપણી કુંજ પક્ષી કહીએ છીએ, એ પણ અહીંયા ઉતારા કરતી હોય છે. આ ઓછામાં ઓછો પાંત્રીસ ચાલીસ એકડમાં સર્વે નંબર ત્રણસો અઠ્યાસી નો તળાવ આવેલો છે. હું આજની સરકારમાં બેઠેલા કર્મચારીઓને કહું છું અને જે જે પણ આની અંદર આવતા કર્મચારીઓને કહું છું, તમે આવીને જોઈ જાઓ. અમારો તળાવ ત્રણસો અઠ્યાસી સર્વે નંબરનો લલીરા તળાવ છે અને આ ઓછામાં ઓછો પાંત્રીસ ચાલીસ એકરની અંદર આ તળાવ આવેલું છે. તમે આને નાનો ખાબોચિયો કયો છો? તમે ખાબોચિયો જોઈને જોઈ જાઓ અને તમે આ રિપોર્ટની અંદર, આ રિપોર્ટ મારા સામે છે, તમે જોઈ શકો છો. આની અંદર તમે ઉલ્લેખ કર્યો છે કે આમાં એક ખાબોચિયા બતાવો છો તમે, એક નંબરના જુઠ્ઠા તમે આની અંદર લખેલું છે, અમને ખ્યાલ આવે છે.
વિજયસિંહભાઈ, વાત કરવામાં આવે તો આ જે રાજાશાહી વખતનો તળાવ છે, અંદાજે કેટલા વર્ષ જૂનો છે અને કોને બંધાવેલો છે?
આ તળાવ સાહેબ અહીંયા સામે તકતી દેખાય છે, કેમેરામેન ભાઈ બતાવશે તમને. આ તકતીની અંદર ઓછામાં ઓછો રાજાશાહીનો દોઢસો બસો વર્ષ પહેલા જે તે વખતે અમુક કુરીઓમાં, આ કુરીઓનો પણ ઉલ્લેખ છે, જ્યારે રાજાશાહી વખતે કોરીઓનો ચલણ હતો તે વખતે અમારા રાવ જાડેજા દરબારો અહીંયાના જે હતા એમણે પોતાના સ્વખર્ચે જે તે વખતે ધર્મ કાર્ય માટે એમણે તળાવ બંધાવેલો. કે તે વખતે એમના વડીલોએ વિચારેલું રાવ જાડેજાના કે ભાઈ આપણે અહીંયાના ત્રણ ચાર ગાયો ગામના ગાયો આવે છે, અહીંયા અહીંયા પાણીની વ્યવસ્થા નથી. ત્યારે એમણે આ જોઈ લો તમે, આ ખાબોચિયો નથી, બાંધકામ કરાવેલો તળાવ છે સાહેબ, બાંધકામ કરાવેલો બાંધકામ કરેલો તળાવ તળાવ છે. આ કોઈ ખાબોચિયો છે? આ ખાબોચિયો દેખાય છે તમને? આ વડીલોએ બાંધ્યો છે, એમની તકતી છે, તકતીમાં સન લખેલું છે કે આ સનની અંદર છે એ તમે જોઈ શકો છો.
તો આ રીતે અહીં જે રાજાશાહી વખતનું દોઢસો વર્ષ જૂનું તળાવ છે, જ્યાં તળાવનું બાંધકામ જોવામાં આવે છે, તકતી પણ લગાવેલી છે, છતાં ઈઆઈએ રૂપે રિપોર્ટ જે છે એ ગેરમાર્ગે દોરે દોરી રહ્યો છે, એવું પર રોષ વ્યક્ત ગામ લોકો કરી રહ્યા છે. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, બાળા, કચ્છ.